અરે અરે અરે, રોલો હાવ પડ્યા, એ રોલો પડ્યા. કાંઈ આયા ને ફોન છે, કાંઈ ફોન છે. એ ગપુજી, લે મગન ઉભા છો, ઉભા છો. એ મારા બેટા એને કોઈ એટલે નથી ઊંઘવાનું.
ઊંઘવા જો ને.
ગપ્પુ, એ ગપ્પુજી, એટલે ઉભા છો પડો પૈસા. એ ઉભા થા ને, ઉભા થા, ઉભા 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 ઉભા, ફટાફટ ફટાફટ. કોમ આવ્યો, કોમ આવ્યો, કોમ આવ્યો. ઉભા થા, ઉભા થા. જગ્યા કરો બેહવાની. બગા હમત કહીશો, બગા હમત કહીશ. તું મારો નશો ઉતારીશ. મો અત્યારે કમ્પ્લીટ ઓકે શું થઈ રેડે. લ્યો, એક ને કીધું તો બીજો તૈયાર છો. બંધા તમે એટલે તમે આમ હાવ શાંતિથી હુતા છો, કોઈ આમ ટેન્શન વગર?
શું છે બબરાજી, શું કામ છે? પણ અમારે ન ન રોડ રોવા ન ડોબો દોવા, અમારે શું પડ્યા પડ્યા હું તો લાલ્યા.
શેનું ટેન્શન અમારે?
અલ્યા છે તમારો આ મનનો વહેમ છે, નથી રોડ રોવા, નથી ડૂબો ડુવા, એટલે મોઢા છો એટલે કોઈ કોમ જ ના હોય.
શું છે
બીજું શું હોય ભાઈ,
એટલે કોઈ વાર તહેવાર વ્યવહાર આપણે મોઢાને કોઈ હોય જ નહીં.
વ્યવહાર તો અત્યારે કરાવરા, પણ પછી આપણી વખતે કોઈ લગ્ન તો થવાનું નથી, કોણ વ્યવહાર કરવા આવે?
અલ્યા પણ એમ નથી મગન, મારી વાત સાંભળો હવે.
ભમરા?
હા
ઊંઘમાં ન ઉઠાડો ભલા માણસ. ખરા બપોર નહીં ઊંઘ ચીવી કાઠી હોય ખબર ને તને તો.
અલ્યા વાત હાચી, પણ આ તો આપણા મોઢાને હારા હમાસર લઈને આવ્યો એટલે ઉઠાડ્યો ને. કોઈ દાડો ભાઈ હું ઉઠાડવા આવ્યો? અલ્યા ભાઈ કોઈ દાડો ઉઠાડવા આવ્યો?
આપણે શું
હે, કોઈ દાડો હું નડ્યો? આજ તો હું હારાની વાત લઈને આવ્યો હું.
હવે ઘરનું મારું કોઈ લઈ રહ્યો
હબકરની વાત મેલ ચડી તો એ કોઈ કાળે આપણા હબકર તો થવાના છે જ નહીં.
ના મારે તો જરૂર છે.
એ તો ભૂલી જ દો, આપણા લખેલું જ નથી સોપડામાં, ક્યાંય નામ જ નથી લિસ્ટમાં, બરાબર?
તો શું હમાસર હારા બોલ.
હવે હું શું કહું છું, આજ ચિયો ડે છે?
હા, બુધવાર
એટલે બુધવાર નહીં એમ કહું છું.
તો
આવલા ખબર rose day, propose day, hug day, kiss day, teddy day, valentine day, આ બધા. હવે આજ ચિયો ડે છે?
આજ લગભગ રોજ day Road day
road day, road day.
Rose day છે ને, તો રોઝ ડે આપણે મનાવવાનો છે આજ.
કોઈ ચા કોઈ છે કોઈ આગળ પાછળ તો મનાવા તો
એટલે ભાઈ એવું જરૂરી છે કે બાયડી હોય કે ગર્લફ્રેન્ડ હોય તો જ રોઝ ડે મનાવરાય?
તો ઈ જ હોય ને, બીજું શું હોય? ભાઈ
તો શું કાંઈ કાળી કૂતરી બેહાડી હમી બેહાડી રોજ ડે મના મના.
એટલે એમ નહીં ભાઈ, હું કોઈ એમ આપણે રોઝ ડે મનાવા, એ બધા એમ મનાવતા મનાવા જો.
તો
મારી આખી અલગ રીત છે. બોલો, તમારે તૈયાર છો, મજા આવશે.
હવે આખું ગામ મનાવે છે તો મનાબી છે ન હોય. ઈચ્છા તો હદે હૈયામ તો હવું હોય, પણ હવે તું પાછો કોઈક વધુ કરીશ
હા, કોઈ હોતી વસ્તુ નહીં કરું.
હે ચોક ફસાવતો નહીં મુએ.
ગપીદા, મને લાગે ચોક આપણે હારું ગોતી રાખી.
અલ્યા દાદા એવું કોઈ નહીં, હું મારા કન આવે નહીં. હું શું કહું છો,
હમણાં એવું કામ હોય કે મારા ભાઈ
એવું નથી પણ એટલે ખોટો હરખા મત.
તો
હવે આજ તે રોઝ ડે, જેને જેમ મનાવે મનાવે, આપણે મનાવે અલગ રીતે. કે મારા રાયડા વાળા ભાગમાં આયા છે રોજડા, બરાબર? આપણે બધા ભેળા થઈને રોજડા તગડી આવા એટલે આપણે રોજ ડે મની ગયો.
ઓહો, એ અમારે કે કે તાર રોજડા ઘટાબો છે ભાઈ, જા પ્રમાણ નથી આબુ.
આ વાતો કો રોડ દે વટા છે ભાઈ,
એટલે ગપુ કોઈ દાડો કીધું હું એકલો નહીં કરતો, હાથે સોપા બોરી આવ, હાથે વાડી કરી આવ, કોઈ દાડો રોજડા ઘટાડવાનો તમને કીધું? પાડોમાં બેઠા કોઈ દાડો આવ્યો મો?
પણ ચા ઈ રોડ દે ચા આ રોડ દે કથાડા સાહેબ
પણ એ તાર ચા બૈરા વાળા મનાવે, ચા વાંઢા મનાવે, હાવ ગધાડા સાપ જ હોય ભાઈ, આપણા રોજ ડે આવા જ હોય. હેડો તમે હેડો, મૂકો મીચે મૂકો એમ કરો, મજા આવશે. ઊભા થાતો એટલે ઊભા થાતો હેડો.
આયા છે ભાગમાં.
હા રાયડા વાળા ભાગમાં હેડો.
મારો મારો વાલો આ નહીં રે હકણો તો.
હવે તો ગપુથી મગનથી મારી વાત સાંભળો. આને હેર વસો વસ ક્ષેત્રમાં રોદડા ઊભા છે, બરાબર? તમે મગન હમણાં દો હેડ્યા દો, નીકળી દો તમ તાર, બરાબર? હમણાં નાકોટો કરી દો.
હો
હો હા,
ભમરાજી, મારા પાસે બે નાળ થાળી પડી છે કે તો લેતો.
ના ના હું પાપ નહીં કરું, તમે હમણાં દો ગપ્પુ હેડો, હાકોટો કરી દો હમણાં ઊભા, બરાબર?
હે ના ના, ઈ કોઈ બે નાળ થાળી છે ને ઈ કોઈ માછો ઉડાડવા નથી પડી ભમરાજી,
હા એટલે પણ રોદડા ના મરાય, ના મરાય, પાપ થાય ફૂડું, ગાય દેવું આવે રોદડું તો.
એટલે હવામાં ફાયરિંગ કરશે
ના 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 કરાય, હું એવા ગોડા ધંધા જ ના કરાય. એમ કરો, એ બે નાળી છે ને અહીંયા રાખો, ઘરમાં રાખો હોય.
તો બરોબર, તો બરોબર. હા
તમે બી તું હમણાં જા, ઓમથી જા, રેડી? તું ઓમથી જા, અને તું છે ને આઈડમ ફરીને ઓમથી આઈ જા, બરાબર? ચમ રોજ ડે નથી મનાતો આવ રોમો.
કપૂરી આયુ આયુ ઈમકા આયુ હે ઈમકા ઈમકા.
ચામડા ચામડા આવેલા મગનાજી, લે મગના પડી ગયો, લે ચામડા મગના તારી તો.
ચમડા ચમડા આયો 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 ચમડા આયો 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 મેં મેં દાતું રહ્યું દાતું રહ્યું. આવો આવો આવો, ઓલા આઈડા વાળા પગમાં નેરી ગયો. ઓહો ખરેખર.
હે હું શું કહો, તારો ફોન જ કાઢો ને સ્ટોરી મેલો આપીને રોજ દે.
હે હે રોડ ને લેતો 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 એ ચો જો આજો આજો, મારે મોટી આઈડી છે એમાં મેલો પ્રો.
આર્યો ને પણ આર્યો
ઓય રાધે બોય કોમેડી મારી આઈડી છે મોટી પાસે. લો
અને કોલેબરેશન કર દો.
હાકુટા કરો હાકુટા.
મેન્શન કરો. આઈડી બોલો તમારી.
ગપીદા one two three four
One two three four ગપીદા. બોલો તમારી.
મગન રાધે જીરો સેવન.
મગન રાધે બોય આર્યા જ ને?
હાઈ
ઓકે. તમારી
નવીનભાઈ છોતેર સોળ
હોળ. તમારી
પ્રકાશ પારંગી એકસો તેતાલીસ.
આ આર્યા જ ને?
એકસો તેતાલીસ ઓહો
પાઈ આઈ ખુદ.
ઓહો અને તમારી યાર યાદ ને બરાબર.
હો. ઓય
ઓકે, મેન્શન થઈ ગયું, રિમેન્શન કરી નાખલો. અને હવે આપણે ગપુજી કાલે શું છે?
Promise day.
કાલી Promise day.
Promise day. Promise day મનાઈ નાખશે હેડો.
ઈ વળે આપણાથી મનાતા હશે.
અલ્યા હું મનાઈશ ભાઈ, કાલે છે ને, કાલે વાત હેડો.
કેમ કેમ હોય
કોઈ દાડો થર્ટી માણસ રોયા છો?
અલ્યા ભમરો રોજ ડે કેવી મજા આવી?
મારા તમારી આઈ હોય છે, મારા તો હાડકા ભાજપ પોતે પડી ગયો છું.
હે આઈ મનાયો એવું લાગ્યું ને? એ તો ઈશળીયો સોપડતો પરો બરાબર, મજા આવી કે નહીં?
મજા થાય.
પણ આરામથી તમે શાંતિથી પડ્યા તા પાડાના કુડેના કરતા મજા આવી કે નહીં?
હવે કરવાનું શું કરવાનું શું?
લાવોથી લાવોથી ભમરોથી ભેગા થઈને તમારે બધા ડે મનાવશે. કાલે વાત હેડો.
લા ચોજા કપી દી, એ કપી દી, ઓય ઓય તમે ઓય ઓય.
શું છે પણ ચમ કૂકા પાડા છે?
અલ્યા બુડા, મેં તારું હજાર વખત વાઢ્યું કે મારા રોધડા મત નાશ મત નાશ, તોય નાશ નાશ કરે બુડા.
એટલે વાંધડા પાડતો નથી, હું તો ઈટા ખડકુરો છું.
અલ્યા હવારમાં નાશ હશે.
એટલે કાર ના હું તો હવારના મથુરો છું, મારી એવી ટેવ જ નથી. હોમે રોજડું ભાડું તો હું તગડવા જાતો નથી, મારા ભાજીએ પાયું છે.
અલ્યા મને ખબર છે ભાઈ, તું ચેવો માણસ છે. અમે
ના ના ના, ચેવો છું? ના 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 ના, કઈ જે કઈ જે ચેવો છું?
ઈ તો અમે જાણી લીધું. તે કેટલી વખત મારા રોધડા નાશ મેં કોઈ કીધું નહીં. અત્યારે તો સ્પેશિયલ કેવા આવ્યો, કીધું ચીટ મોન છે ને એમ કીધા વગર પાછું.
એટલે પણ હું કૂતરાના ઘરમાં રોજડા ના ઘાલું.
એટલે પુત્ર છે ને તને તું.
તને
એટલે હવે રેવા દે ને, કે ખોટો હાથ ઉપર તો વાર નહીં લાગે.
આખું ગામ ને ખબર છે, હું કેવાથી શું ફરક પડે?
હવે રેવા દે ભાઈ, આ ખોટો સંબંધ છે ને ભાઈ હોય રેવા દે.
સંબંધ દેવું તો તમે રાખ્યું જ નથી, નકા રોજડા હારું કરીને તમે હું આવીને વાત ન કરો મગનાજી.
જે કરો ની રેડી કરો છો ભાઈ.
તમને ખબર
હા
અલ્યા
કાલે આપણે promise day હતો, આજ promise day ને, કાલ રોજ ડે મનાવે ને.
ખબર નહીં પડતી?
અરે તાર promise day નું આપણે થઈ ગયું સેટિંગ. આવો મારા ભેગા, બરોબર છે.
મેં નથી કાઢ્યા તારા ખેતરમાં રોજડા. એક વાત તને એક વખતમાં કહી ગયું છું, સમજુ હોય તો સમજી જા.
હા આહા ઓએ
અલ્યા ભાઈ તે જ કાઢ્યા છે.
એટલે પણ મો ન કાઢો તારા જેવા ડાફણ મોઢાના ખેતરમાં.
અલ્યા ભમરાની આને સમજાઈ દો, રોધડા નાખે મારા ક્ષેત્રમાં.
શું છે ભાઈ, આખો મામલો મેં વાપર્યો છે, અંદર હું ઇટાલિયન ગોઠવતો હતો ભાઈ.
હમ
હવે વાત શું થઈ મને કહો.
એટલે વાત એમ છે કે હું ઇટાલિયા ખડકુરો છું, તમને તો ખબર જ છે, હું હવાના ઇટાલિયા ખડકુરો છું.
હોય હા હા તો
આ કે એના ખેતરમાં રોજડા મેં તગડે, બોલો.
ભાઈ તે આના ખેતરમાં તગડ્યા, આના તારા ખેતરમાં તગડ્યા.
ઈ એમ કહે છે કે મેં એના ખેતરમાં તગડ્યો.
ઈ ભાઈએ મારા ક્ષેત્રમાં તગડ્યા છે.
ઓકે ઓકે, હવે તો મગનાથી રહી વાત રોજડા તગડવાની. રોજડા તગડતા તો ગમે અહીંયા આડાવડા પહેરી જાય કે એનું સ્ટ્રિંગ તો કોઈના હાથમાં હોતું નહીં.
હા
એટલે આ તો આડા ફરી ફરીને તગડ્યા છે.
ઈ ના તગડે કોઈ ભાઈ, તો આડા તો હવના ખેતરમાં હવ ફરતા રેડી કે ગવર્મેન્ટ હાથમાં નથી.
એટલે એમ કે રોજડાથી મારે ભાઈયાળી કરેલ છે, મૂકું લેફ્ટ તો લેફ્ટ, મૂકું રાઈટ તો રાઈટ.
હા બરાબર ને.
તો પછી
હવે મારી વાત સાંભળો, બીજું જો તેલ લેવા. હવે આજ ચિયો ડે છે ભાઈ?
આજે રોડ ડે
રોજ ડે નથી, રોજ ડે કાલે હતો, promise
promise day છે.
promise day બોલ્યા
day. આપણે કાલે વાત થઈ હતી promise day મનાવવાની.
હોય ને
હોય એનું શું કર્યું તમે તો?
બરાબર ને? તો ભાઈ આજ promise day મનાઈ જશે તમારી આજ ચર્ચા ઉપર જ.
મતલબ
મતલબ કે તમે મગનાદીને પ્રોમિસ કરો કે આજથી હું તમારા ખેતરમાં રોધડા નાશીશ નહીં, જોણી જોઈ, એવો પ્રોમિસ કરો.
પ્રોમિસ.
પ્રોમિસ.
વાહ વાહ, ખરેખર મો તો ભમરાજી ખાલી ખોટો એક નંબરનો ભંગાર મોણા ગણતો. ખરેખર મો તો પનોતી ગણતો.
એટલે ભાઈ
મો તો એક નંબરનો ખરેખર એક નંબરનો એક નંબરનો મતલબ
એ ભાઈ બસ બસ બસ, એટલું ખોડું, આટલું થોડું છે.
લૂચો લૂચ.
પણ મસ્ત મોણા.
પ્રોમિસ કરો.
હા,
Promise. Thank you, thank you. Promise કરો.
તમે સોગન ખાઈને પ્રોમિસ કરો કે હું આજ પછી તમારા રોધડો નહીં નાખું સોગન.
હા, નહીં ના મારી નહીં નાખતો. મારા ઉપર શોખ ને કઈ શું કામ પ્રોમિસ કરે છે? મારી નાખવું મને મોઢે મોઢો ટાળી ગયો છે તારે.
મો આના ગોતડાના ખૂબ જ.
એટલે ભાઈ મારા ચો ખાય હું?
પ્રોમિસ પ્રોમિસ કરો કોક.
એટલે આ છોકરો હાલના ટાળી ના
એટલે એ બધા છોકરા છોકરા શું કેમ ટળાવો છો?
ઓય ભાઈ તો ખાન શોગન ના ભાઈ ના, મારે તો હજી લગ્ન કરવાના બાકી છે. તો પણ કોઈ શોગન ખાવા તૈયાર નથી તો હું
હવે
તમારી સોગન ખો
એ ભાઈ,
અલ્યા ભાઈ મારે તો હજુ પેણવાનું બાકી છે.
ઓહો, તારે પહેણવાનું બાકી, તારે મારે શું મોઢું જ મરવાનું છે? એમને એમ દાવાનું તંત્ર વગાડતું મોહણીયામાં. હવે એનો હું રસ્તો કાઢી આલો. હેડો તાર મારા ભેગા પ્રોમિસ કરાવું.
હા બરાબર, ડફળ તંત્ર કોક ને કોક નવું લાવશે પાછો. એટલે પણ કેટલી ભય લઈ જાય
એ ગપુજી, આ તમારી વાલી વસ્તુ કરીને પહોંચ્યા ભાઈ, ઘણી વાર નહીં થાય.
પાવરે વાલી
આનું કોઈ તમે નામ ન લેતા.
હે ને, હે ને ભાઈ?
ચમ એમ દૂરથી વાલી
અમરાજી તમે શોકે સટ કહી ગયો, તમારે ગમે એની શોખીન ખવડાવો ભઈ, બાકી આ દૂડચી હાથે મારે ઇમોશન દાડે જોડાયેલા છે ભાઈ.
હા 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 ભાઈ, ગપુજીને આર્યા દોડતી ખાનદાનમાં મળેલી, મતલબ પૂર્વજો વખાનું તગારું છે આજવા, બરાબર ને?
ખાલી પૂર્વજો નહીં,
હા,
આ હાથે તો મારા ઇમોશન જોડાયેલા છે.
બરાબર ને? દાદાની.
મારા દાદા મારા દાદા મારા દાદાને જયારે મારા દાદી ધોકે ધોકે મારતા ને ત્યારે આ જ ટોપલીએ સોણ ઉપાડતા.
હા હા
અને અહીંયા સુધી નહીં, મો પણ હજી સુધી આમ જ ઉપાડું છું.
હા, બોલો, આ તો ધોની યાદો છે એમના દાદાની નામની સોગન ખવડાવી એટલે તો તમારા માથું વાઢીને એક કોરા મેલવું એટલું છે પોતાનું.
આ તો ખાઈ લે સોગન પોતે.
ના હવે શું ખાઈ લે એટલે અમરાજી
ખાવી જ પડશે, ખાવી પડશે. promise day આમ દે એમને એમ નહીં મનાય રેખા. હા, ઓ પ્રિયા, એમને એમ ના થાય. લ્યો ખોપરે promise day મનાવો છે ને? હા, બરાબર. બોલો, આજથી પ્રોમિસ કરો મગનાજીને તમારા આર્યા ગઢિયાવાળીના તગારાની સોગન ખો અને પ્રોમિસ કરો કે આજથી રોધડામાં નહીં તગડું. બોલો હેડો.
મગનાજી હું કોશિશ કરીશ,
કોશિશ નહીં.
કોશિશ નહીં, પ્રોમિસ પ્રોમિસ.
હું પ્રોમિસ કરું છું આ વેલેન્ટાઈન ડે ના વીક ઉપર કે આજ પછી તમારા ક્ષેત્રમાં હું જાણી જોઈને કદી રોજડા તગડીશ નહીં.
હા
ભૂલ થઈ જાય પણ મારો કોઈ વાંક નહીં ભાઈ ભમરાજા.
વાહ ભાઈ,
આછી જાય પણ એમાં તો હું ટાયર બોલું
ના એમ નહીં, રોણી દોઈની વાત છે,
એમાં તો મુઈ નાખું
દોણી જોઈને નહીં.
રોણી દોઈના પ્રોમિસ કરવાની વાત છે. રેડી?
એમને એમ તો મુઈ નાખું ને ભાઈ, એમને એમ નાખું મુઈ.
ઓકે. આ તગારો એટલે એનો દિવસ છે, રમે લીજો. હા રેડી. હવે કાલે કયો ડે આવે છે પાછો?
કાલે અકડે અકડે.
અકડે
હગડે હકડે નહીં, હગડે હગડે.
અગડે અગડે આવે છે ને, તો ઈ મોઢા મનાવશે.
હોત
હા,
હા
ચેમ ચેમ હે
વિશ્વાસ છે ને ભમરાજી ઉપર? વિશ્વાસ નહીં?
હા, મને ખબર પડી ગઈ
શું વાત કરે?
શું કોણ?
ચી રીત મનાવે છે. હું કહું
અલ્યા પણ તારા જેવા લોઠાને મારે હગ કરી છે, મરી જાવ હટો.
એટલે દાનો અહીંથી હેડેથી તાર શું ત્રણ ત્રણ દાડા નાયો નથી, આમ બાથરૂમ ભરવા આવ્યું છે.
જે પરસો બાહે દે ઠપ્પા નહોતી. આવો આઈડિયા હોય તો મારે નથી મનાવવું ભાઈ. ના હું તો આઈડિયો, ના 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 હું તો આઈડિયો.
નહીં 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 નહીં, એ પપ્પા, આ આ બે ડે મનાયા કોઈ તકલીફ પડે તો વિશ્વાસ રાખો.
આમાં શેજ પડી, શેજ છોગન ખાવામાં પડી, બાકી આમ મજા આવે.
એ તો ભાઈ પ્રોમિસ ઈ પ્રોમિસ, વાલી વસ્તુની પ્રોમિસ કરો, એ પ્રોમિસ ને મનાયો કેવરા.
એ બરોબર છે.
હવે કાલે છે હગડે, હગડે નું મારા ઉપર છોડી ગયો, કાલે વરે ભેગા થાય છે. હેડો.
એટલે ભાઈ મને પ્રેશર આવ્યું, મને આવા દીધે, મને આવા દીધે.
એટલે પણ પ્રેશર વાળી તો હું શું કરું છું?
એટલે ફૂટે રાવા દે.
એટલે મેં કીધું
તો મેં જાણે કીધું તું કે નોખા કરે એક સંડાસ બીજું બનાવી આલો, મને ના બનાવી આલ્યું.
ઈ નોખા કરવાની વાત નોખે રહી. જુવારામાં તારા ભાગમાં આવ્યો કે તારા ભાગમાં એંડાબાદ નો ભાગ આવ્યો છે કે નહીં? ઉપડો આ મારા ભાગમાં આવ્યો છે.
પણ સંડાસ તો બેન ભાગમાં છે ને.
ના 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 ના, ઓહો આમાં કોઈ મેળ આવશે નહીં તો તને કહી ગયું મગના, સમજ્યા કે નહીં?
ના પૈસા
ના તો નતો થવું તું કોણે કીધું તું? તાર તો વગર બૈરા લાય જુવા થાવ તો.
વાહ વાહ વાહ,
એટલે પણ ભાઈ રાવા દે.
શેની ચર્ચા ચાલુ છે ગપુદી અને મગનદી?
હા ઉબેડ કેમ તાળીયા પાડતો આવ્યો?
આ તો કાલે આપણે કયો ડે મનાયો ભાઈ?
કયો ડે હતો? લે
ઈ promise day તો પણ અત્યારે મને ફૂલ લાગ્યું છે.
ઉભો રે ઘડી, કાઠો થા ને કાઢા મારી પડી, ઉભો રે. અને આજ કયો ડે છે?
આજ છે હગડે.
હગડે. વાહ ભાઈ વાહ, આટલી જ વાઈટ તો તારનો તમારા ઘરની પાછળ જ ઉભો તો ભાઈ, બરાબર ને?
કરવાનું શું ભાઈ કે નકા મારે તાવું ડબલે રા
શાંતિ રાખો, હગડે મનાવવાનો છે. હગડે આપણે બધ આપણને ના બધું આમાં થઈ જાય છે, એ બધી ક્રિયા થઈ જાય, તમે શાંતિ રાખો.
હું શું કહું? ડબલે દઈ નાઈન પછી મનાવ.
તો અજવાળ કરો,
અથવા આપણે હકડે એવી રીતે મનાવવાનો છે, આપણા ત્રણેયના ડબલા ભરીને લાવવાળો આમાં પડ્યા, આમાં પડ્યા ડબલા ભરીને લાવો બધાના.
હું શું કહું? એટલે હગડે મનાવતા મનાવતા ડબલે દેવાનું.
હગડે હગ હગ હગડે હગડે મજા આવશે. તમે ખાલી કરો, ખાલી કરો એટલે મજા આવશે.
એટલે ભમરાળા પણ કોઈ આવા તો કોઈ ડે ન હોય.
અલ્યા હકડે આપણે ચા વાંઢાને તારો આમ જ મનાવવાના, આમ જ ખુશ રહેવાનું હોય ભાઈ.
અરે પણ તો વાટા થતા નથી મનાવવું, પણ આવા તો કોઈ હતા છે હગડે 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 હગડે.
હા, હગડે એટલે આપણે હગડે કરીને હગડે કરવાના રેડી ને, આપણે ચા આમ બાછા ભરવા વાળું કોઈ છે ભાઈ.
જે કરવું હેડો ફટાફટ.
હાડ દો ભાઈ, કર દો. મારું ડબલું લાવો.
આનો જે ભાઈ એ તારું તું ઉપાય અહીંયા નહીં અહીંયા નહીં અહીંયા નહીં ઓય આઈડમ આઈડમ જે નિયમી નિયમ જે મનાવતા એમ મનાવશો બરાબર ને?
શેટા બે હતો મારાથી ભમરાથી તમે પાસે છો ને હોય તમારા પાસે આવે પહાડ તું શું કરે ગોડી ટીમજી વાટે
બધા શેઠ આવો ને ડબલો દે ભાઈ. હાડો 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 ફટાફટ હાડો. ઉમડા ઉમડા. હે કપૂરી મગન દે ના થાતે હડદો હડદો.
હા આયા,
હા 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 હા, ખરેખર ખુલાસો થઈ ગયો. ખુલામ જવાની મજા જ અલગ છે હો ભાઈ. હે
મજા આવી ગયો,
ભાઈ આ થઈ ગયો આપણે હકડે, બરાબર ને?
હમ
બધા ભેળા થઈને ડબલું ઢોળી આયા. હગડે એટલે હગડે, બરાબર ને?
આગળ તો ઠીક ઠીક, બાકી મારા હેન્ડમ ખાતર તો છો
હા એટલે ડબલા હાલો આપણે ગપુજી હાલી ગયો, બરાબર ને?
ના ખવાય તો મારે છે ને વેપાર કરવાનો કરી લીધો.
હા રાખો. હવે મન મજા આવી ને હગડે મનાવવાની?
મજા આવી ગઈ.
કેવી મજા આવી? અને તમે બી ભાઈ વટો છો ને, આવી રીતે રોજ કરવાનું મજા આવી જાય છે ભાઈ.
મારા પેટ
એકબીજાને મજા આવે સમજે ને? હમ હંપેરે અને લોટે જવાનું થઈ જાય.
એ બધું તો બરોબર, પણ આ વેલેન્ટાઈન ડે નું
હા વેલેન્ટાઈન ડે મનાવવાનો છે ને, તો વેલેન્ટાઈન ડે ભમરાદી ઉપર ભરોસો તો તમને હશે ને?
હમ અમરાજી પણ તમે હાવ આવું હગનું હગ કરી નાખો ને,
હા એ તો આમાં થોડા ઘણું રે વિશ્વા વિશ્વાસ નહીં
વિશ્વાસ તો હવે મેલવો જ પડે ને, બાકી આવું ચો
તો પછી છોડી ગયા બધું ભમરાદી ઉપર. અને કાલે મનાઈ નાખા આપણે વેલેન્ટાઈન ડે, વાઢાનો વેલેન્ટાઈન ડે, બરાબર? હેડો.
બરોબર. તેરો સંગડો ન મેલો મેરોલા.
ઓ ગપી ચીમકા
શું ચીમકા તારા શું હું ગમે ત્યાં તું
ગમે ત્યાં એટલે ગાડીમાં મારો ભાગ છે.
એટલે ભાગ છે તો બધા હું લઈને દો છો તો શું લુ કા છે મને દવા દઈને ચોક દાતો હું તો
તમે મેં ખાલી પૂછી છે ચો જાય પૂછવું રહું
જાઉં છે કુંભના મેળે.
છું, મને લેતો હતા ને બુડા,
પેલું જ મને ખબર હતી કે તો લાલ લટવાઈ લારી પડી જાય તું.
એટલે મારો ભાગ છે બુડા, એમ તો ભેગો આવું જ ખરી ને મુય.
અરે પણ બે દાડામાં તું લઈને દે તને ના પાડું છું
અને બે દાડા તું તો અઠવાડિયે આવે ભાઈ,
હું તને લઈને નહીં, મને મજા નથી આવતી તારે ભેગી.
કેમ નહીં મજા આવતી?
વાહ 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 ગપુજી વાહ.
હા પણ ભમરાળું ઘડી ઘડી વાહ વાહ કરતો
આ શિખર વાટ જોઈને ઊભા હોય છે શું?
એ આટલી જ વાટ દઉં ઊભા સામે ભાઈ, બરાબર ને?
તારા કોઈ ધંધો છે કે નહીં? કોઈ રોપે ઉભો હોય છે મારા.
આપણે શું વાત છે તેલા વાંઢા ભાઈઓ, આજ વેલેન્ટાઈન ડે મનાવવાનો છે. અને
પણ આ વેલેન્ટાઈન ડે માં તો ગર્લફ્રેન્ડ ને ચોક લઈને ફરવા જવાની હોય, ચોક દઈને એને હોટલમાં જમાડવાની હોય, અને એને વેલેન્ટાઈન ડે કર્યા હોય શું આવીને ઊભો છે બસમાં આવીને તું એમ.
ગફી ટાલવાની હોય.
ભાઈ સાંભળો, જેને ગર્લફ્રેન્ડ હોય ને જેને બવડી હોય રે લઈને જાય ને ફરે ને ચોકલેટ ખવડાવે ને હોટલમાં જમાડે ને ફેરવે, પણ આપણે તો ટળ્યા મોઢા ભાઈ, બરાબર?
હમ
અને તમે તો દોરા છો કુંભના મેળે ફરવા, બરાબર?
હા
તો તો વેલેન્ટાઈન ડે મનાવવો હોય તો બધા મોટા ભાઈને ભેળા લઈ અને તો ફરવા ગોભના મેળા ફરી આવવાનું, હોટલમાં ખાઈ આવવાનું, મજા કરી આવવા, તો આપણે કહેવાય કે ભાઈ ઓરિજિનલ આપણે મોટાએ મોજ કરીને વેલેન્ટાઈન ડે મનાયો.
હા હા પણ હું શું કહું, વેલેન્ટાઇન તો આપણા બધાને મનાવે ને, તો પેટ્રોલમાં ભાગ તો આવશે ને.
બોલો ને, બધાય મનાવવાનો. ઈ તો વર્તી લેશું ભાઈ બધા વાકે ડન. હા તો ચલો બેહો ગાડીમાં ભાઈ.
વેલેન્ટાઈન ડે તો આમાં તો વેલેન્ટાઈન ડે હો.
એ દરવાજો ખોલ દે દરવાજો.
પોલીસ સાઈડ
બેહો બેહો ભાઈ બેહો. એ એ એ એ એ એ વાંઢા દુખી વાંઢા સુખી.
હે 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 મોઢા દુખી મોઢા સુખી,
ભાઈ વાંઢા જેવી તો મજા જ નહીં.
વાટા સિવાય વાત.
મોઢા જેવી મોજ નહીં ભાઈ, મોઢા જેવી
વાંઢા જેવી લાજા મેનેજરના ટોપો ટોપ.
મીઠું
આહા વાહ વાંઢે શું, વાહ વાહ ભાઈ વાહ.
વાહ વાટા વાહ,
ઉઠો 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 ઉઠો, મને તો જાણે હું ડ્રાઈવર તરીકે લઈ ગયા, પડ્યા છે મારા પડ્યા પાથર્યા.
આહા ઘરે પહોંચી ગયા.
નીકળો.
મજા આવી ગયો ભમરા.
આ ભાઈ વેલેન્ટાઈન ડે મનાવવો મોઢાનો આકડાઈ ગયો અકડાઈ હું તો કેડે મત બેહી બેહી સીટ ગતું સીધી ના કરવા આલી આયા તો.
ચેડે બેઠા ક્યાં સીધી કરો સીટ બોલો.
હે ઓહો, બાકી વેલેન્ટાઈન ડે કેવો રહ્યો?
મજા આવે, મજા આવે.
હે મજા આવી ને?
એટલે મજા તમા ભેગી નથી આવી, પણ અહીંયા દર્શન કરવાની વાહ બધા હા મજા આવી, અહીંયા મજા આવી.
હા ફરવાની બધી મજા આવી કે નહીં? હે આપણે મોઢાને તો આમ જ ડે મનાવવાના હોય ભાઈ, બરાબર ને?
એ વાત તો સાચી. હવે ભમરાજી હિસાબનું તમે કોઈ
હા હિસાબમાં ટોટલ તેર હજાર નું તમારું પેટ્રોલ બળ્યું, બરાબર?
હા હા
હવે તેર ભાગ્યા આપણે પાંચ કરી નાખો, પાંચ જણા છે ને કરતો તેર ભાગ્યા પાંચ કેટલા કેટલા ભાગ,
પાંચ દુ ના દસ, બે હજાર જેવું કોણ, બાવીસો રૂપિયા જેવું આવે
એક કામ કરો, તેરી ને બે હજાર રૂપિયા નાસ્તો બાસ્તો કર્યો તો ત્રણ ત્રણ હજાર રૂપિયા ભાગ આવે.
પંદર હજાર પૂરા ટોટલ રાખ.
ત્રણ હજાર રૂપિયા ભાગ આવે.
ત્રણ ત્રણ હજાર ભાગ આવે ને, ત્રણ ત્રણ હજાર રૂપિયા ભાઈ બધા આલી જશે રેડે.
જેશો એટલે
હવે હાલ નહીં પસાર દીધો ભાઈ. આમ તો થોડો તમારા એટલી પોઝિશન અમારી ક્યાં આલી જશે, તમારે આલી જશે ફાઇનલ. ભાઈ આમાં ગદારી નહીં કરો, વોટા છે એટલે વોટા હંપીને આટલું બધા ડે ભેળા મનાય છે, તમારા પૈસા સારું ઓલું નહીં કરો, બરાબર ને?
ભમરાજી પણ મેં ઉસીને લાવી મંગાવી ના લે તો તમને ખબર હોત કઈ ગયું.
એ તો ગમે હોય ગપોદી, ખાલી પાંચ પાંચ દાડા ભાઈ, વધારે નહીં.
પણ તમારા ભાઈબંધ તો શું શું થોડુંક તો સમજો તમે.
દૂધનો પગાર આવશે એટલે આપી જઈશું. રેડી.
દૂધના પગાર એ વાર છે, આજ તારીખ છે ચૌદ ને કાલે પંદર, પંદર સોળ તારીખે પગાર થઈ જાય, બે દાડાની વાર છે.
ભમરાજી, ઉત્તરાયણ વેળાના ત્રેવીસો રૂપિયા તમારા હધી પહેવાનો દૂધના હધી આયા નથી.
હમ એ બધા ભેગા, મારા બધા ભેગા તમ તાર. મારા હાલકા પાપડીના સાગરદામના કપાવાના જ નથી ભાઈ, નહીં જાય.
મગનાજી, પૈસા જ્યાં ના ના જ્યાં હું
તો ભૂલી જવાના, ભૂલી જવાના
અને બીજી વસ્તુ, હા હા,
શું કહું ભમરાજી, આ ફેરે હાલ જીધો નકા પાપ લાગશે તો હું કહી જઉં છું. તીર્થ કરવા ગયા હતા પાછા, તીર્થ કરવા ગયા હતા ન્યોન મેં ઉસીના આલ્યા હતા તમને ઉસીના આલે. ભગવાન જેવા માણા હોય, ભગવાન જેવા માણાનું તમે આવો આવી હાલત મત કરો.
રૂપિયે રૂપિયો તમારો દૂધને ધોઈને આલવાનો છે, દૂધના પૈસામાંથી દૂધે ધોઈને આલવાનો.
દૂધે ધોઈને મત આલશો, પેની not આલશો ખોટી.
ચમ ના ના, એટલે કહેવાનો એટલો ખાલી મિનિંગ છે. મારી વાત સાંભળો ભાઈ ગપ્પોદી અને મારા વાંઢા મંડળ ને મારા વાંઢા ભાઈઓ, કે ભાઈ આ ચોકલેટ ગર્લફ્રેન્ડ લફરા કરીને આમ ને તેમને મનાવે ને એ આપણી સંસ્કૃતિ નથી ભાઈ, બરાબર ને?
હા હમ ખરી વાત, ખરી વાત.
સંસ્કૃતિ આપણી તો આર્યા છે ભાઈ, બરાબર ને? એટલે ફરવા દાવો દેવસ્થાને દો, હે ચોક દર્શન કરવા દો, એમને એમ ફરવા દો. ઓમ શું હવે કે તમે છોકરીયા પાછળ લફરા કરી કરીને એમ મનાવરાય કોઈ, બરાબર ને? એ આપણી સંસ્કૃતિમાં આવતું નથી.
નથી.
અને વાંઢા તો ડે ઓમ જ મનાવશે ભાઈ, અને રામદેવ વાંઢા ઓમ ડે મનાવશે અને મજા કરશે, બાપો કરશે તાર ઠીક, બાકી આ પેલા ઓમ નહીં મનાવવા, બરાબર ને? અને તો જ આપણે બધા વાંઢા રહ્યા ને એ બે પોનડે થાશે ને કે આજે નહીં થન કાલે નહીં થન.
ભક્કમ બગાડો ભક્કમ.